નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, ખેડૂતોને મળશે દિવસે વીજળી તેવો દાવો મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અરવલ્લી જિલ્લાની મુલાકાતે હતા. ઘણા બધા જે કહેવાય કે ઉદ્ઘાટન પણ તેમના દ્વારા કરવામાં આવ્યા, શિલાન્યાસ પણ કરવામાં આવ્યા, ઘણા બધા વિકાસની ભેટો પણ આપવામાં આવી અને આ વિકાસની ભેટની વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક નિવેદન પણ આપવામાં આવ્યું હતું. તે શું છે નિવેદન, આવો પહેલા સાંભળી લઈએ.
કલાક આપીએ છીએ, પણ હવે દિવસે વીજળીની માંગ છે. કનુભાઈને પૂછીએ આપણે કે ભાઈ ક્યારે પૂરું કરશો ભાઈ? મંત્રીશ્રી, ડિસેમ્બર, આ ડિસેમ્બરમાં અમે આવીએ છીએ, બીજા ડિસેમ્બરમાં આવીએ પેલા તમને વીજળી મળતી થઈ ગઈ હશે. મહેશ બાબુ તૈયાર થઈ ગયા ને? ત્યાં પેલી બાજુ અધિકારી હલવા માંડ્યા કે હવે આ તો અહીંયાથી જાહેરાત થઈ ગઈ. હા, ડિસેમ્બર ચોવીસ પહેલા પૂરું થઈ જવું જોઈએ હો. ચાલો, સરસ કામ થઈ ગયું આજે, એક મોટું વધારાનું.
તો દર્શક મિત્રો, જે પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં આ કાર્ય થઈ જવું જોઈએ, તેને લઈને તેમના દ્વારા અત્યારે બાબત પર કહેવામાં તો આવ્યું, પણ હવે સવાલ એ છે કે આ દાવો ક્યારે પૂર્ણ થશે? ઘણા બધા દાવા કરવામાં આવ્યા હતા કે અમે ખેડૂતોની આવક બમણી કરી નાખીશું, ખેડૂતોને અમે આમ આપીશું તેમ આપીશું, બધી જ બાબતો ઘણી બધી હતી, પરંતુ હવે આ દિવસે વીજળી આપવામાં આવશે કે નહીં તેની ઉપર આવો ચર્ચા વિચારણા કરીએ. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે જેકબ પટેલ કે જેઓ ખેડૂત અગ્રણી છે, શૈલેષભાઈ પરમાર કે જેઓ ભાજપના પ્રવક્તા છે, સાથે રમેશભાઈ શીલુ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. સૌથી પહેલો પ્રશ્ન છે કે ભાઈ હું આપને પૂછવા માંગીશ, આપણે ઘણા બધા મુદ્દાઓને લઈને અત્યાર સુધી ચર્ચા વિચારણા કરી છે, તમે પણ જાણો છો, હું પણ જાણું છું કે એવા ઘણા બધા મુદ્દાઓ હતા ખેડૂતોને અનુલક્ષીને કે જેમાં એક એવી બાબત જોવા મળતી હતી કે ના, રાજ્ય સરકાર અત્યારે હાલ તો આ મુદ્દાને લઈને કેવી રીતે જોશે, કેવી રીતે અત્યારે હાલ તો જે આમ કહેવાય કે એની ઉપર વિચારણા કરશે કે કેમ, એવી ઘણી બધી બાબતો હતી. નિર્માણ ન્યૂઝનો એક અવાજ હતો અત્યાર સુધી કે ખેડૂતોને વીજળી આપવામાં આવે, દિવસે વીજળી આપવામાં આવે, કારણ કે ખેડૂતો પણ એમ કહેતા હતા કે ના, અત્યારે જો તમે વીજળી અમને સવારે આપો તો જે પેલા જંગલી જાનવરો છે તેના ભયમાંથી પણ અમને મુક્તિ મળે અને અમે ક્યાંક સારી રીતે અમે ઊંઘ પણ મેળવી શકીએ, તેવી પણ બાબત હતી. પાંત્રીસો કરોડનું બજેટ આ કિસાન સૂર્યોદય યોજનામાં ફાળવવામાં આવ્યું છે અને હવે આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે જાહેરાત કરવામાં આવી, કઈ રીતે આપ જુઓ છો તેના?
ખરેખર યજ્ઞભાઈ, નિર્માણ ન્યૂઝ અને આપનું ખૂબ ખૂબ અભિનંદન કે ખેડૂતની અવાજને ખરેખર ખેડૂતો સુધી પહોંચાડવાની અને સરકાર સુધી ખેડૂતોના દિલની વાત પહોંચાડવાની જે કોશિશ કરી છે. હવે યજ્ઞભાઈ, ખરેખર વિચારવા જેવું એ છે કે આ કેટલામી વખત ખેડૂતોને દિવસે વીજળી આપીશું એવી આ સરકારે જાહેરાત કરી. હા, સૌથી પહેલા માનનીય રૂપાણી સાહેબે, માજી મુખ્યમંત્રી શ્રીએ સૂર્યોદય યોજના લાવ્યા અને જ્યાં જ્યાં જંગલી જાનવરોની તકલીફ છે ત્યાં દિવસે વીજળી આપવાની વાત કરી, પરંતુ એ યોજનાનો ફિયાસ્કો થયો. એ જ રસ્તે અત્યારે સન્માનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી, આપણા આજના મુખ્યમંત્રી શ્રીએ આ જ યોજનાને અલગ નામથી જાહેરાત કરી કે હવે અમે ખેડૂતોને દિવસે વીજળી આપીશું. આ વાતને સાથે સાથે આ કેટલામી વખત તમે ખેડૂતોને દિવસે વીજળી આપવાની, હજુ કેટલામી વખત તમારે જાહેરાત કરવાની બાકી છે, એ પણ મુખ્યમંત્રી શ્રીએ જાહેરાત કરવાની જરૂરિયાત હતી કે જ્યારે જ્યારે સરકારને ખેડૂતોના કોઈ પ્રાણ પ્રશ્નો બાબતમાં ખેડૂતો જાગૃત બને ત્યારે ખેડૂતોની વિચારધારાને બીજા રસ્તે નાખવાની જે આ પેટર્ન હવે આજનો ખેડૂત સમજી ગયો છે. આજ પરિસ્થિતિ એ હતી કે આવશ્યક ચીજ વસ્તુ ધારાઓ મુજબ કે કે વર્ષોથી આ સરકાર એમ કહેતી હતી કે માંગ અને પુરવઠા મુજબ ભાવ આપીએ તો કપાસમાં યોગ્ય ઉત્પાદન નતું અને કપાસ ઉત્પાદન કરતા ખેડૂતોને યજ્ઞભાઈ ભાવ ના મળ્યો અને વિદેશમાંથી એક્સપોર્ટ કર્યું. ડુંગળીની માંગ આખા વિશ્વમાં હતી અને ડુંગળીના ખેડૂતોને ભાવ મળી રહ્યો હતો, એટલે એને ખેડૂતોને દબાવવા માટે એક્સપોર્ટ બંધ કર્યું. અહીંથી ખેડૂતોની નજરને દૂર કરવા માટે આજ સન્માન્ય ધારા સોરી સન્માન્ય મુખ્યમંત્રી શ્રીએ સૂર્યોદય યોજનાની વાત કરી કે દિવસે વીજળીની વાત કરી.
મુખ્યમંત્રી શ્રીએ ખરેખર વાત કરવાની જરૂરિયાત હતી ડુંગળીના ભાવની, કપાસના ભાવની, કારણ કે ગયા વર્ષે સત્તરસો થી બે હજાર સુધીના કપાસના ભાવ હતા, આ વર્ષે ચૌદસો રૂપિયા છે. આ વર્ષે ડુંગળી સરસ મજાના ભાવથી ખેડૂતોના ઘરે રંગે ચંગે એની દીકરા દીકરીઓના પ્રસંગ થાય એવા ભાવ મળી રહ્યા હતા. એ ટાઈમે કેન્દ્ર સરકારે ખેડૂતોને થપ્પડ મારી અને ડુંગળીના ભાવ બેસી ગયા. આ વાત ઉપર ઢાંક પિછાડો કરવા માટે જ આ કર્યું હોય તો સન્માન્ય મુખ્યમંત્રી શ્રીએ જાહેર કરવું જોઈએ કે મેં ખેડૂતોને ગુમરાહ કરવા માટે આ યોજના કરી, કારણ કે આ યોજનાની જાહેરાત છેલ્લા હું ચાર વર્ષથી જોઉં છું કે કાંઈ પણ બીજો ઇસ્યુ થાય ત્યારે યજ્ઞભાઈ એક જાહેરાત કરવામાં આવે કે અમારા બાપડા બીડા બિચારા ખેડૂતો ટાઢ, તડકો, જંગલી જનાવરથી તકલીફમાં છે, એટલે હવે અમે પછી દિવસનો પાવર આપીશું. પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં જ્યારે જ્યારે સરકારે જાહેરાત કરી અને પછી કેટલા ગામડાને દિવસે વીજળી મળી એની પણ સાથે સાથે જાહેરાત કરવી જોઈએ. પરંતુ સત્યને દબાવવા માટે કે સાચી વાતને અલગ મુદ્દે ડાયવર્ટ કરવા માટેનું આ સો ટકા ષડયંત્ર દેખાય કે જે રીતે કલ્પર કલ્પસર યોજનાનું જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે એનું ઉદ્ઘાટન થાય, એવી જ રીતે દિવસે પાવરની વાત ચૂંટણી આવે ત્યારે વાત કરવી, ખેડૂતોના સાચા મુદ્દાને દબાવવાની આ કોશિશ હોય એથી વિશેષ મને કઈ યજ્ઞભાઈ નથી લાગતું.
ત્યારે સવાલ એ થતો હોય છે કે જે પણ કોઈ દાવા કરવામાં આવે છે શું પૂર્ણ થશે ખરી? રમેશભાઈ, જાહેરાતને કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
ખાસ કરીને આમ ઇલેક્શનનો માહોલ ચાલુ થાય એટલે જ્યારે જ્યારે સરકાર તરફથી ખેડૂતો અને ગરીબોને જ્યારે યાદ આવે ને ત્યારે પ્રજાને એવી ખબર પડે કે ઇલેક્શન આવી ગયું. કે જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે પ્રજાને ગુમરાહ કરવા માટે, ખેડૂતોને ગુમરાહ કરવા માટે આવી જાહેરાત કરો. ભારતીય જનતા પાર્ટીએ અવારનવાર આવી જાહેરાતો, હમણાં જેમ જેકેભાઈએ બહુ સરસ રીતે વાત કરી, અત્યારે ડુંગળીનો પ્રશ્ન હતો તો ડુંગળીની વાત એમને કરવી જોઈએ, એના ભાવ માટેની વાત કરવી પડે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની નીતિમાં હંમેશા ખોટ રહેલી. એમને ખબર છે કે આજે ડુંગળી ખેડૂતોના ઘરની અંદર આવી છે, હવે એમને વેચવાની છે, એટલે એમને નિકાસબંધી કરી, એના કારણે આ ખેડૂત પાયમાલ થઈ ગયો. ખેડૂતો આંદોલનો કરશે અને એવું હજી પંદર વીસ દિવસ પચીસ દિવસ આવું ને આવું ચાલશે, પછી આંશિક એમાં છૂટ આપશે, એમના વેપારીઓ બધા ખરીદી લેશે અને ત્યાર પછી જ્યારે એની એકદમ છૂટ આપી દેવામાં આવશે ત્યારે બધો જ માલ વેપારી પાસે હશે અને વેપારીઓ ખૂબ જ મોટા ભાવે નફો કરીને વેચશે. આ સરકારની નીતિ.
કાયમ ખેડૂત વિરોધી નીતિ એ આ ભારતીય જનતા પાર્ટીની રહી છે. એમાં કપાસના ભાવની વાત હોય, ડુંગળીના વાતની ભાવ હોય કે પાક વીમાની વાત હોય, હંમેશા સરકાર છે એ ખેડૂતને ગુમરાહ કરવા માટે અને જ્યારે ઇલેક્શન આવે ત્યારે ઇમોશનલ બ્લેકમેલિંગ કરી અને એવી બધી વાતો ચગાવવામાં આવે કે જેથી લોકોને એવું લાગે કે આ ભારતીય જનતા પાર્ટી છે ખેડૂતોની હામી છે, ગરીબની હામી છે, એક આભા ઊભી કરવામાં આ પ્રયત્ન કરવામાં આવે. પરંતુ મને નથી લાગતું કે Gujarat ની પ્રજા હવે છેતરાશે. ખેડૂતોએ ઘણા બધા ઇસ્યુની અંદર આ ભારતીય જનતા પાર્ટીની પોકળ વાતો એમને સાબિત કરી દીધી. એમને એવું કીધું હતું બે હજાર બાવીસમાં એમના ખેડૂતોની આવક બમણી થઈ નથી. પાક વીમાના પ્રશ્નો હોય, લાખો અને અબજો રૂપિયા પાક વીમાની કંપનીઓ લઈ ગઈ, ખેડૂતોને કંઈ જ મળ્યું નથી. અમારે બધાએ આ લોકોની અંદર કોર્ટમાં જવું પડ્યું. અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી પાક વીમા માટે લડી રહ્યા છીએ, પરંતુ સરકાર તેની સામે જોતી નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટી હંમેશા લોકોને ગુમરાહ કરી, ખેડૂતને ગુમરાહ કરી અને મત લેવાનું એક કાવતરું કરતી હોય એ રીતે હંમેશા પ્રયત્ન કરે છે. અને જ્યારે ઇલેક્શન આવે ત્યારે આવો સરસ માહોલ કરી અને એ એવું સ્થાપિત કરવા માંગે છે કે અમે ખેડૂતના હામી છે. પરંતુ Gujarat નો ખેડૂત હવે સમજી ગયો છે કે આવી કોઈ વાતમાં આવશે નહીં, એના એક એક ઇસ્યુ, એક એક વાત લઈ અને કોંગ્રેસ પાર્ટી થોડા જ દિવસની અંદર અમે મેદાનમાં આવવાના છીએ, રોડ ઉપર આવવાના છીએ અને લોકોના જે ખેડૂતોના પ્રશ્નો છે, પાક વીમાનો પ્રશ્ન હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, ડુંગળીના ભાવનો પ્રશ્ન હોય કે આજે દિવસે વીજળી આપવાની વાત હોય અથવા તો વીજળીના ભાવનો પ્રશ્ન હોય, આ બધા જ પ્રશ્નો લઈ અને અમે ખેડૂતોની સાથે રહી અને એક એક આંદોલન Gujarat ની અંદર છેડવા જઈ રહ્યા છીએ.
શૈલેષભાઈ, ચોવીસ ઓક્ટોબર બે હજાર વીસના રોજ કિસાન સૂર્યોદય યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. બે હજાર વીસથી અને પહેલાં જે અમુક અમુક જિલ્લા તેમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં દાહોદ, પાટણ, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ, ગીર સોમનાથ, ખેડા, આણંદ, આ જે પહેલા તબક્કામાં જે જિલ્લાને સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ તેને લઈને તો ક્યાંક હજુ એવું જ છે કે હજુ ત્યાં પહોંચી છે કે નહીં એ સવાલ છે. પણ આખરે બે હજાર વીસ પછી ત્રણ વર્ષ બાદ, ત્રણ વર્ષ બાદ તો આમ તો ના કહેવાય, કેમ કે હવે ડિસેમ્બર આવી ગયો, પણ છેલ્લા દિવસો અત્યારે તો જે ચાલી રહ્યા છે, એટલે આમ ઓલમોસ્ટ ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા. હવે જે ચોથા વર્ષે ક્યાંક એમ કહેવાય કે હવે આશા એક રાખવી કે નહીં રાખવી કે એના દિવસથી દિવસે વીજળી મળશે જ એમ.
યજ્ઞભાઈ, આપણે ઘણી વખત મેં તમારી સાથે અને નિર્માણ ન્યૂઝના મારફતે આ દિવસે વીજળી ખેડૂતોને મળે એ બાબતે ડિબેટ કરી છે અને એમાં જે કે પટેલ પણ જોડાયેલા હતા. મને એવું લાગે છે કે સરકારે ક્યાંક ને ક્યાંક નિર્માણ ન્યૂઝનો જે અવાજ છે એ સાંભળ્યો છે અને આ નિર્ણય કર્યો છે. પણ મારે એ કેવું છે કે ભૂપેન્દ્રભાઈ પટેલે એવું કહ્યું કે ડિસેમ્બર જે ચોવીસ છે એમાં અમે દિવસે વીજળી આપીશું. આ વાત જયારે જાહેર મંચ ઉપરથી કરી એ શા માટે કરી, એના મૂળમાં જવું પડે, એ શા માટે કરી શક્યા? મારે જે કે ભાઈને અને કોંગ્રેસના વક્તાને કેવું છે કે સમગ્ર દેશમાં એકમાત્ર રાજ્ય એવું છે Gujarat કે જેમાં એગ્રીકલ્ચરનું ફીડર અલગ છે અને જ્યોતિગ્રામ એટલે ગ્રામ્ય કક્ષાનું ફીડર અલગ છે. આ અલગ કરવાને એના માટે જ કેટલાય વર્ષો વયા જાય, એ કરવાનું કામ તો કરી નાખ્યું છે Gujarat એ. એટલે હવે શું કરવું? હવે Gujarat પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ. તો Gujarat પાસે છાસઠ કેવી છે, Gujarat પાસે બસો વીસ કેવી છે, Gujarat પાસે સોલાર પાવર છે, Gujarat પાસે પાનંદરો છે, Gujarat પાસે લિગ્નાઇટ છે, Gujarat પાસે વિન્ડમિલ છે. આ તમામનો પાવર ભેગો થાય એટલે Gujarat વીજળીમાં સરપ્લસ રાજ્ય થાય. જો આ વીજળી આપવી એ ખેતીનો વિષય વિષય નથી, પેલા તો એ ઉર્જા ક્ષેત્રનો ને ઉર્જા વિભાગનો પ્રશ્ન છે. કુસુમ સી યોજના ચાલે છે, એના મારફતે ખેડૂત ક્યાંક એનું એના ખેતરમાં અથવા તો કુસુમ સી જે યોજનાના કારણે જે સોલાર પાવર છે એ ઉત્પન્ન કરવા માટે છાસઠ કેવી અને બસો વીસ કેવીની બાજુમાં જો ઉત્પન્ન કરે તો એ લેવામાં આવશે. એટલા માટે કે દૂર હોય તો પાવર કન્ઝપ્શન થાય અને પાવર રેઝિસ્ટન્સ અવરોધ આવે. હવે મારે મારે એ કહેવું છે કે આપણે તાઉતે વાવાઝોડું આવ્યું, આપણે બિપોરજોય વાવાઝોડું આવ્યું, કંઈક જામનગરનું વાવાઝોડું, આમાં કંઈક આપણે ઇલેક્ટ્રિક પોલ જે થાંભલા કહીએ છીએ પડી ગયા છે. હવે એને રિપેર કરવા રિપેર કરવા આ બધું કરવું, નહીતર તો વહેલી આપી દીધી હોત. હવે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ વીસમાં જાહેરાત કરી અને આપણે સાંભળી છે કે કિસાન સૂર્યોદય યોજનાના કારણે અમારો રાજ્યનો ખેડૂત દિવસે ખેતી કરતો થાય અને એના રાત ઉજાગરા બંધ થાય. રાત ઉજાગરાની સાથે યજ્ઞ ભાઈ, રાત ઉજાગરાની સાથે એને એને ટ્રીપ થાય ને એ પણ બંધ થાય. ત્રણ ત્રણ શિફ્ટમાં પાવર આવે છે એ બંધ થાય અને સળંગ પાવર મળે. સવારે પાંચ વાગ્યાથી રાતના નવ સુધી સળંગ પાવર મળે.
હા, એ જ કહું છું, પેલા આપો તો ખરી, આપો પેલા.
આ પ્રકારની યોજના છે. મેં એ પણ કહી દઉં કે કિસાન
હું એમ જ કહું છું આપો, હું પેલા એમ જ કહું છું આપો, પછી કહો.
યજ્ઞભાઈ, યજ્ઞભાઈ,
કિસાન સૂર્યોદય યોજના જે છે એના મારફતે સાડા છ લાખ ખેડૂતો ને વીજળી મળી રહી છે. એમાં દાહોદ પણ છે, અમરેલી પણ છે, ગીર કાંઠાના જે જિલ્લાઓ છે જ્યાં રાની પશુઓ અને જે સિંહનો ને ત્રાસ છે પશુઓનો, ત્યાં આપણે દિવસે વીજળી આપીએ છીએ અને સાડા છ લાખ ખેડૂતોને આપીએ છીએ અને આ પાંત્રીસો કરોડનો પ્રોજેક્ટ છે. એટલે હવે પછી માનો કે જુનાગઢ છે, મહેસાણા છે, અમરેલી છે, એટલે વારા પરથી વારા ડિસેમ્બર સુધીમાં તમામને વીજળી મળી જાય એ પ્રકારનું યોજના છે. ના તો ડબલ એન્જિનની સરકાર છે, મોદીની ગેરંટી છે. અમે તો કહીએ છીએ એ કરીએ છીએ, જેટલું કરવાનું હોય ને એટલું જ બોલીએ છીએ. અમે બોલીએ છીએ તો પણ જાહેરમાં બોલીએ છીએ.
Okay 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 જી જેકભાઈ,
શૈલેષભાઈના પ્રશ્નો પરથી મને બે ત્રણ પ્રશ્નો આવ્યા. ખરેખર મારા મિત્ર શૈલેષભાઈ સત્ય બોલી તો નહીં શકે, પરંતુ તો પણ બે સવાલ કરું કે કિસાન સૂર્યોદય યોજના થકી યોગ્ય નિર્ણય આવ્યો નતો. તે પછી એક સમય એવો પણ આવ્યો હતો, શૈલેષભાઈને ધ્યાનમાં ના હોય તો ખેડૂતોને આઠ કલાકની જગ્યાએ છ કલાક વીજળી કરી નાખી હતી. બીજી વસ્તુ કે આપણે અત્યારે ગેરંટીની એક સવાલ થાય. તમને મોદી સાહેબે ઘણા બધા રાજ્યોમાં કીધું કે આ મોદીની ગેરંટી છે, એવી જ આ આપણે માની લઈએ કે ભૂપેન્દ્ર કાકાની ગેરંટી છે, સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગેરંટી છે. તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં અને સૂર્યોદય યોજનામાં રૂપાણી સાહેબ નિષ્ફળ ગયા હતા એટલે તમે રાતોરાત કાઢી મેલ્યા હતા. તો અમને ખુશી છે કે ખરેખર ખેડૂતોની બાબતમાં રૂપાણી સાહેબ નિષ્ફળ ગયા અને ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતોની વાત સાંભળી, વાતને ધ્યાનમાં લઈને એમને રાતોરાત ઘરે બેસાડી દીધા. પરંતુ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર પણ જો ખેડૂતો માટે યોગ્ય નિર્ણય નહીં લે તો ભારતીય જનતા પાર્ટીની એવી ગેરંટી ખરી કે એમને પણ ઘરે બેસાડી દેશે? બીજી વસ્તુ યજ્ઞભાઈ, જે પાંત્રીસો કરોડની વાત છે તો દિવસે વીજળી ખેડૂતોને આપવામાં એવો કયો ખર્ચો વધારાનો થાય છે કે જે પાંત્રીસો રૂપિયા જેવી માતબર રકમ વપરાવાની છે? ત્યારે શૈલેષભાઈ
અનમ્યુટ કરજો.
એનર્જી થકી પાવર પેદા થવાનો છે તો વધારાના પાંત્રીસો રૂપિયા ક્યાં ખર્ચાવાના છે એ પણ ખરેખર સરકારશ્રીએ જાહેર કરવું પડે. યજ્ઞભાઈ,
જે શૈલેષભાઈએ તો કહ્યું કે ના, અમે અત્યાર સુધી વીજળી આપી જ છે, આપવાના જ છીએ અને ક્યાંક ખેડૂતો માટેની સરકાર છે તો અમે તો કાર્ય કરીશું જ. કઈ રીતે આપ જુઓ છો તેને પણ?
ખાસ કરીને શૈલેષભાઈ, ભારતીય જનતા પાર્ટી તરફથી એમની ખૂબ જ સારી વાત કરી, કારણ કે એમને અહીં આવીને બોલવાનું હોય છે. એમણે કીધું કે અમે ગેરંટી આપીએ છીએ, એ બધું થાય છે. મોદી સાહેબે બે હજાર બાવીસમાં ખેડૂતની આવક ડબલ કરવાની ગેરંટી આપી હતી. ક્યાં એ એ ડબલ એ આવક ડબલ થઈ? એ ખેડૂતોને બે હજાર રૂપિયા મણ કપાસ લેવાની વાત થઈ હતી. આજે ખેડૂતને બે હજાર રૂપિયા કપાસના મળે છે?
એ એવું કહેતા હતા જયારે ડુંગળી, જયારે કોંગ્રેસના રાજની અંદર આ લોકો ભેગા થઈને લૂંટતા હતા અને એવું દેખાડતા હતા અને અમે ખેડૂતોને ખૂબ જ આવું કરશું, તો આજે એ બધી એમની વાતો ક્યાં ગઈ? ફક્ત ને ફક્ત ખેડૂતોને ગુમરાહ કરવા માટે આ ભારતીય જનતા પાર્ટી પ્રોપેગેન્ડા ચલાવે છે. બાકી ખેડૂત તો એમનામાં હિત હોય તો એ કોણ એમને રોકે છે કે ડુંગળીના જે નિકાસ છે એક જ ઝટકે કરી શકે છે? અને સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની Gujarat માં સત્તા છે, તો એમને આ દિવસે વીજળી આપવા માટે આટલો બધો સમયની રાહ કેમ જોવી પડી? એ એવું કે છે કે વીજળી સરપ્લસ છે, સરપ્લસ છે, તો શું એ ઉદ્યોગપતિને આપવા માટે છે, ખેડૂતોને આપવા માટે આપવા માટે નથી? હંમેશા જયારે ખેડૂતને કંઈક આપવાની વાત થાય ત્યારે ભારતીય જનતા પાર્ટી એમના ઉદ્યોગ ઉદ્યોગપતિઓ સામે જોવે છે, નહીં કે ખેડૂત સામે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની નીતિ હંમેશા ખેડૂત વિરોધી નીતિ રહી છે. કથની અને કરણીમાં ભારતીય જનતા પાર્ટીની નીતિમાં હંમેશા ફેરફાર હોય છે. અને કોઈ પણ તમે કિસાનની કોઈ પણ યોજનાઓ લઈ લો, એમાં પાક વીમાની યોજના લઈ લો, ખેડૂતોને ભાવ આપવાની વાતની યોજના લઈ લો, જાહેરાતો ખૂબ જ મોટી મોટી કરવાની, પરંતુ એક પણ યોજના ખેડૂતને લાભ મળતો નથી. છેલ્લા સોળ છેલ્લા સાત આઠ વર્ષથી જમીન માપણીના પ્રશ્ને ખેડૂતોની એટલી બધી હાલાકી ભોગવવી પડે છે. અમારે બોટાદ જિલ્લાની અંદર સાત હજાર અરજીઓ આવી છે કે જે લોકોને ખબર પડી છે, પણ વીસ થી બાવીસ હજાર ખેડૂતો આજે જમીન માપણીના પ્રશ્ને પણ આંદોલનો ચલાવી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પેટમાં પાણી નથી, કારણ કે આની અંદર ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. છતાં પણ એ અધિકારીઓ ઉપર કઈ ઓલું કરવાની બદલે ખેડૂતોને હેરાન કરવાની. એટલે કહેવાનો મતલબ એવો છે કે
રમેશભાઈ, ક્યાંક શૈલેષભાઈ તો એમ કહી રહ્યા હતા ખેડૂતો માટેની સરકાર છે, ખેડૂતોની સરકાર છે. અમે ક્યાંક અત્યારે તો ખેડૂતો માટે તમામ જે કહેવાય કે યોજનાઓ લાયા છે બધું જ અમે ખેડૂતો માટે જ કર્યું છે.
તમે ખેડૂતોને જઈને પૂછો કે ભાઈ એ યોજના લઈને આવ્યા છે, ચાલો બે હજાર બાવીસમાં આવક બમણી થઈ જશે, તમે ખેડૂતને જઈને પૂછો ને ભાઈ તમારી આવક બમણી થઈ કે દેવું બમણું? તમે એમને એવું કીધું હતું કે અમે બે હજાર રૂપિયા કપાસ તમારો લેશું, તો આજે ચૌદસો રૂપિયા લે છે. ડુંગળીનો ભાવ આજે દસ રૂપિયા ખેડૂતે વેચવા માટે મજબૂર થવું પડે છે. તો આ બધી યોજના ખેડૂતના હિતમાં છે કે એમના ઉદ્યોગપતિઓના હિતમાં છે, એ એ પ્રજાએ નક્કી કરવાનું છે, ખેડૂતોએ નક્કી કરવાનું.
જી શૈલેષભાઈ, ક્યાંક તમે
આ અને આ ઉપરાંત જે પાક વીમાની યોજના લઈને આવ્યા હતા, મોટી મોટી જાહેરાતો કરી હતી, અને પાક વીમા માટે પણ આજે ખેડૂતો કેટલી બધી હાલાકી ભોગવે છે એ પણ આપ જરા ખેડૂતને જઈને પૂછો. અમે તો આજે ગામડામાં જઈએ છીએ તો ખેડૂતો અમારી પાસે કકળાટ કરે છે કે ચિલુભાઈ તમે આની અંદર કંઈક રસ્તો કરો, અમે આમાં પાયમાલ થઈ ગયા છે. છેલ્લા ત્રણ વર્ષના વીમાઓ આજે પણ ખેડૂતને મળ્યા નથી, એની માટે અમારે કોર્ટમાં જવું પડે. જો એમના ખેડૂતના હમદર્દ હોય તો શા માટે એ લોકો આ લોકોને વીમા ચૂકવતા નથી?
ચલો ઓકે, બિલકુલ. શૈલેષભાઈ, ક્યાંક અત્યારે સવાલ થતો હશે કે જો તમે ખેડૂતો માટેની સરકાર છે, ખેડૂતોની સરકાર છે, તો જે બધા દાવાઓ તો કરી દેવામાં આવે છે, પણ પછી આગળ ઇમ્પ્લિમેન્ટેશન કેમ નથી થતું? અત્યારે કામગીરી કેમ આગળ નથી થતી એ સવાલ થતો હોય છે. કિસાન સૂર્યોદય યોજનાની બાબત હોય કે પછી અન્ય કોઈ પણ અત્યારે તો યોજના હોય, પેલું આવક બમણી કરવાની જે બાબત સામે આવી હતી પરંતુ એ ન જોવા મળી. ડુંગળીની નિકાસ બંધ કરી દીધી ત્યારે પણ ક્યાંક ખેડૂતોનો રોવાનો વારો આવ્યો. એટલે ક્યાંક પરિસ્થિતિ અત્યારે તો ખેડૂતની જૈસે તે એવી ને એવી જ છે, એમાં કોઈ અત્યારે તો સુધારો વધારો એ પ્રમાણેનો જોવા મળ્યો જ નથી. શૈલેષભાઈ
મારે મંતવ્ય ન્યૂઝના મારફતે સ્પષ્ટ કેવું છે કે કોંગ્રેસ, હાલો, નિર્માણ ન્યૂઝના માધ્યમથી સ્પષ્ટ કેવું છે કે જે રીતે શીલુભાઈ વાત કરતા હતા કે હવે કોંગ્રેસ રોડ ઉપર આવશે અને આંદોલન કરશે, ભાઈ રોડ ઉપર આવી જ છે, રોડ ઉપર જ છે. તમારે હવે ક્યાંય સંસદમાં નથી, ધારાસભા નહીં, વચ્ચે હું નથી બોલ્યો, સંસદમાં નથી, ધારાસભામાં નથી, જિલ્લામાં નથી, તાલુકામાં નથી, કોર્પોરેશનમાં નથી. એક વાત. બીજી વાત એવી કરી કે કપાસના ભાવ મળતા નથી. અરે એમએસપી રિવાઇઝ કરવાનું કામ કોણે કર્યું? મિનિમમ સપોર્ટ પ્રાઇસ રિવાઇઝ કરવાનું, ટેકાના ભાવે કપાસ ખરીદવાનું ભાવનું એ કોણે કર્યું? એ સ્વામિનાથન કમિટી જે છે એની ભલામણ સ્વીકારવાનું કામ કોણે કર્યું? આજે હાઉસહોલ્ડ આવક ખેતીની જે છે બત્રીસ હજાર માંથી આજે બે લાખ અને પંચાણું હજાર થઈ, એ કોણે કરી? કૃષિ રથ કોણે કાઢ્યો હતો? ટેકનોલોજીથી ખેતી કરવાનું કોણે કીધું હતું? ખેતરે ખેતરે કૃષિ રથ કોણે કાઢ્યો હતો? વાત કરીએ આપણે ખેડૂતોને આત્મનિર્ભર બનાવવાની, તો જે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી છે એમાં વન ટ્રિલિયન ઇકોનોમી એગ્રીકલ્ચરની થાય એ કોણે કીધું હતું? આ બધી જ ગેરંટીઓ મોદીની ગેરંટી છે. સત્તરમા દિવસે નર્મદા પાટિયા કોણે ઊંચા ચડાવ્યા હતા? એ મેઘા પાટકરના ખંભે તમારે રાહુલ ગાંધીજી હાથ લઈને નીકળતા હતા. હવે તમને બોલતા તો શરમ આવી જોઈએ કે અમને આમાં લાજવાને બદલે ગાજો છો. અને ભાઈ આ શીલુભાઈ છે એની એક પણ નહીં,
શૈલેષભાઈ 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 મારી જોડે છે ને થોડોક સમય અત્યારે તો ઓછો છે, મને ખાલી એટલું કહી દો કે દિવસે વીજળી મળશે તો ક્યારે મળશે અને ક્યારે ખેડૂતોના સપના પૂરા થશે?
આવતા ડિસેમ્બર સુધીમાં દિવસે વીજળી મળશે અને અમારી નીતિ અને નિયત સાફ છે.
પાકું કે હજુ બે હજાર પચીસની રાહ જોવાની છે?
એટલે બે હજાર ચોવીસ ડિસેમ્બર, આ ડિસેમ્બર છે ને, એટલે બે હજાર ચોવીસ ડિસેમ્બર મુખ્યમંત્રી શ્રીએ કહ્યું છે એ બધી જ નહીં
એમ નહીં એમ નહીં એ ડિસેમ્બર પહેલા થઈ જશે કે પછી પાછો ડિસેમ્બર બે હજાર પચીસ કહેશો એમ?
મળી ગયો છે ડિસેમ્બર સુધીમાં બધી. અરે પેલા એમ કેતા હતા ત્રણસો સિત્તેર ક્યારે હટશે, રામ મંદિર ક્યારે બનશે, થઈ ગયું ને બધું બધું થઈ ગયું ને.
ચાલો ઓકે ઓકે ઓકે
કાશ્મીરમાં આ બધી પરિસ્થિતિ ક્યારે, એટલે આ થઈ જવાનું ભાઈ. પાણીની pipeline કરી દીધું, હવા આવશે, હવા પાણી આવે છે, પાણી.
ચાલો okay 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 શૈલેષભાઈ ઓકે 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 શૈલેષભાઈ આપને રોકવામાં આવ્યું. રમેશભાઈ દસ જ સેકન્ડ આપ છેલ્લે શું કહેવા માંગશો, ત્યારબાદ જે કે ભાઈ?
ભારતીય જનતા પાર્ટી જે વાતો કરી, રથો કાઢ્યા, આપણે એગ્રી, રથો કાઢ્યા, એમને હંમેશા લોકોની વચ્ચે જઈને લોકોને ગુમરાહ કરવાનું કામ કર્યું. કે ફંડામેન્ટલી કે અત્યારે આજે ખેડૂતની જે આખું દેવું છે એ ડબલ થઈ ગયું છે, એ વાત એ ભાઈ નહીં સ્વીકારે. એની આવક ડબલ કરવાની વાત હતી પણ દેવું ડબલ થઈ ગયું. આજે ડુંગળીના ભાવ નથી મળતા, કપાસના ભાવ નથી મળતા અને ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયો છે. પણ આ વાત ભાઈ શૈલેષભાઈ નહીં સ્વીકારે. તમે લોકોને જઈને પૂછો, ખેડૂતોને જઈને પૂછો, ખેડૂતોની વ્યથા તમે જાણો તો ખેડૂતોની વ્યથા આજે આ છે.
કે ભાઈ, છેલ્લો એક પ્રશ્ન કે શું લાગી રહ્યું છે, દિવસે વીજળી મળશે આપના મત અનુસાર? જે પ્રમાણે ઘણી બધી હમણાં સિદ્ધિઓ પણ હાંસલ કરાવડાઈ કે ના, અત્યારે તો આટલું આટલું થઈ ગયું છે, આમ થયું, આમ થયું છે, કે ભાઈ ખાલી દસ જ સેકન્ડના જવાબ આપજો પ્લીઝ.
નિર્માણ ન્યૂઝમાં છેલ્લા બે સેકન્ડના કે બે મિનિટના ગાળામાં હું શોર્ટમાં કહી દઉં કે હવે ખેડૂતોએ રાજકીય પક્ષના હાથા બનવાની જરૂરિયાત નથી. જે અત્યારે શૈલેષભાઈ વાત કરી સ્વામિનાથન આયોગ મુજબ સી ટુ ફિફ્ટીની, તો બે હજાર અગિયારમાં સ્વામિનાથન આયોગે એક ને ભાઈ બે જ મિનિટમાં હું પૂરું કરી લઈશ કે સી ટુ ફિફ્ટીની ભલામણ યુપીએ ગવર્મેન્ટમાં કરી, મનમોહનસિંહની ગવર્મેન્ટમાં સી ટુ ફિફ્ટી લાગુ ન થયું, એટલે બે હજાર ચૌદમાં મોદી સાહેબે એને ચૂંટણીનો પ્રચારનો મુદ્દો બનાવ્યો. આજની તારીખે હજુ મોદી સાહેબે સી ટુ ફિફ્ટી મુજબ ખેડૂતને ભાવ નથી આપ્યા, એટલે બધા રાજકીય પક્ષો પોતપોતાની
આપ્યા આપ્યા એમએસપી છે એ સી ટુ પ્લસ ફિફ્ટી છે, એમએસપી છે એ પડતર વત્તા પચાસ ટકા નફો એ પ્રમાણે છે, પડતર વત્તા નફો એટલે C two plus fifteen.
તો એ અરે જ્યારે પણ શૈલેષભાઈ Supreme કોર્ટમાં, શૈલેષભાઈ સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ આપ્યું છે, કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ આપ્યું છે કે અમે સી ટુ ફિફ્ટી મુજબ સ્વામિનાથનની ભલામણ મુજબ અમે ભાવ નથી આપી શકતા. એટલે હું તમારો પક્ષ નથી લેતો, કોંગ્રેસનો નથી લેતો, તમારી બંનેની વચ્ચે અમને ખેડૂતો લાત મારવાનું બંધ કરી દો. હવે અમે એટલા અબૂત નથી રહ્યા.
કરશો?
માંગણી એ કરીએ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે એમને એમની જુબાનથી વાત કરી છે, વચન ના જાય એવી આશા રાખીએ.
બિલકુલ. હવે જોવાનું એ જ રહ્યું કે દિવસે વીજળીની બાબત હવે સામે આવી છે, દાવો કરવામાં આવ્યો છે. હવે શું યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય સમયે ખેડૂતોને વીજળી મળશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. શૈલેષભાઈ, જેકેભાઈ અને રમેશભાઈ, આપ ત્રણના બરાબર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.